પોલીસ એટલે શું? કિરીટસિંહ બાપુ, અદ્ભુત વાત કે પોલીસ એટલે શું? રાતે 2:30 વાગે કોઈ ગામમાં, નગરમાં કે મહાનગરમાં 18-19 વર્ષની જુવાન બેન દીકરી એકલી હાલી આવતી હોય અને એનું હૈયું ડાકલાના પડની જેમ થડક ઉથડક થડક ઉથડક થડક ઉથડક થતું હોય અને એમાં એકાદી બોલેરો કે જીપ્સીની વાદળી અને લાલ લાઈટો લબક ઝબક થતી જોઈ જાય અને એના હૈયામાં જે હિંમત આવી જાય ને, આ હિંમત છે ને એ પોલીસ છે.
જુઓ, આ દ્રશ્યો છે મહિધરપુરા હીરા બજારના. મહિધરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ એચએમ ચૌહાણે રસ્તા પર થતા કરોડોના હીરાના વેપાર અને તેમાં થતી છેતરપિંડીને ગંભીરતાથી લીધી છે અને એક અનોખું અભિયાન શરૂ કર્યું છે. આ વર્ષે છેલ્લા 7 મહિનામાં 16 વેપારી 13 કરોડની છેતરપિંડીનો ભોગ બન્યા છે, જેમાં 27 આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. પીઆઈએ હીરાના વેપારીઓને એકત્ર કરી છેતરપિંડીનો ભોગ ન બનો તે માટે એલર્ટ પણ કરાયા છે. પીઆઈએ 5000 વેપારીને એકત્ર કરી માઇકથી એલર્ટ કર્યા. 4 આરોપીઓની ધરપકડ કરી પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. હીરાના વેપારીઓ સાથે ઠગાઈ કરનારા 4 ઠગેબાજનો જાહેરમાં સરઘસ કાઢી બરોબરનો પાઠ ભણાવ્યો. હીરાના વેપારી ધ્રુવિસ વિઠ્ઠલ સતાસિયા સાથે છેતરપિંડી કરનાર આરોપી જીમિત ઓધવજી કુકડિયા, જેનિસ ધનજી ભાદાણી, હર્ષિલ મેઘજી પટેલ, વિપુલ વિઠ્ઠલ કાકડિયાનો જાહેરમાં સરઘસ કાઢી બરોબરનો પાઠ ભણાવ્યો હતો. હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, ત્યારે પોલીસે પ્રજાનો મિત્ર છે એ સૂત્રને મહિધરપુરા પોલીસે સાર્થક કર્યો છે. Arvind Rathod, GTV news, Surat.